ભાવનગરમાં રહેવા માટે કેટલા પગારની જરૂર પડે?
એક માણસની વાત કરો તો કહું, ઘરનું કહો તો પછી ન કહું.
આ તો એક માણસને કેટલાની જરૂર પડે?
કોનું હાલે?
અત્યારે ભાવનગરમાં રહેવું મોંઘું તો છે જ.
ઓલ ઇન્ડિયા ખાતે જો શાંતિપ્રિય ગામ હોય ને તો bhavnagar.
પણ bhavnagar city સસ્તું, જમવા કરવામાં તમારે રહેણી કહેણીમાં બધી રીતે સસ્તું છે.
એમાં બહુ સસ્તું છે bhavnagar.
બીજા સિટી કરતા સસ્તું છે એમ?
अगर आप दूसरे सिटी से कंपेयर करें, उनके कंपेयर bhavnagar ज़्यादा अच्छा है।
Bhavnagar સસ્તામાં સસ્તું છે.
મતલબ bhavnagar સસ્તું છે આમ?
સસ્તું, ઘણું સસ્તું છે.
હેલો ભાવનગરીઓ, અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીંના લોકો પાસેથી ને જાણીએ કે ભાવનગરમાં રહેવા માટે કેટલી સેલેરીની જરૂર પડે. ભાવનગરમાં રહેવા માટે કેટલા પગારની જરૂર પડે?
મિનિમમ 15,000.
બસ 15,000?
15,000માં થઈ રહે, સફિશિયન્ટ.
સસ્તું છે એમ ને?
એકદમ સસ્તું.
એકદમ રહેવા, ખાવા પીવા, રહેવા.
બધું ખાવાની સગવડતા સારી છે અને એટમોસ્ફિયર એ સારું છે ને લોકોની માનવતા અને સ્નેહભાવ સારો એકદમ.
મતલબ રહેવાની મજા આવે ભાવનગરમાં.
એકદમ રહેવા મજા આવે. ઓલ ઇન્ડિયા ખાતે જો શાંતિપ્રિય ગામ હોય ને તો bhavnagar.
અને સફાઈ બાબતે કેવું છે bhavnagar?
સફાઈ ચોખ્ખી, પણ આપણે રાખીએ તો, બાકી તો આપણે કચરો કરવાનો તો બધે થવાનો જ છે. બાકી સફાઈ સારી છે, મ્યુનિસિપાલિટીનું કામ સારું છે.
અને ખાવા પીવાનું?
ખાવા પીવાને સારું છે. એમાં ખાવા પીવામાં માણસ ઉપર આધાર રાખે, જેવું તમે જીભને ચટકો આપો એવું મળે. બાકી તમે સોશિયલ સારું સિમ્પલ ખાઓ ને તો કોઈ દી નાળમાં રોગ ન રહે. કારણ કે હું પોતે એમ કરું કે હું બે ટાઈમ જમું છું સાદું ને સિમ્પલ. જો હું બહારનું ખાઉં તો આ ઉંમરે મને નડવાનું જ છે. એની કરતાં પહેલેથી જ આ વસ્તુ ખાવી સારી એમ, ને જાજુ ફ્રૂટ ને દૂધ ઉપર રહેવું સારું.
Thank you. ભાવનગરમાં રહેવા માટે કેટલી સેલેરીની જરૂર પડે?
એટલે માણસ ઉપર આધાર છે. ત્રણ તો 30,000 જોવે ને બે જણા હોય તો 20 જણા પતી જાય, એક 10 જણા પતી જાય, એવા પૈસા ઉપર આધાર.
એટલે જેટલા માણસો એટલું.
10,000 ગણવા એક માણસના ગણવાના મિનિમમ.
એટલે જેટલા માણસો હોય એ રીતનું છે.
હા હા.
સસ્તું, આમ સસ્તું લાગે કે વધારે?
સસ્તું લાગે, સસ્તું લાગે. 15માં થઈ જાય.
15માં થઈ જાય એમ?
હા હા.
મતલબ bhavnagar સસ્તું છે આમ.
સસ્તું, ઘણું સસ્તું છે.
બીજા સિટી કરતા સસ્તું છે.
ઘણું સસ્તું, ઘણું સસ્તું છે.
ભાવનગરમાં રહેવા માટે મિનિમમ કેટલા પગારની જરૂર પડે આમાં?
20,000 રૂપિયા સફિશિયન્ટ છે.
20,000. તો બીજા સિટી કરતા સસ્તું કે મોંઘું?
ગુજરાત માટે bhavnagar એકદમ સસ્તામાં સસ્તું છે.
સસ્તામાં સસ્તું, બીજા સિટી મોંઘા છે.
બીજા રાજકોટ છે, અમદાવાદ છે. રાજકોટ ગુજરાતમાં મોંઘામાં મોંઘું છે, પણ bhavnagar city સસ્તું, જમવા કરવામાં તમારે રહેણી કહેણીમાં બધી રીતે સસ્તું છે.
10,000 રૂપિયાની જરૂર પડે મિનિમમ. bhavnagar સસ્તામાં સસ્તું છે. બહારથી કોઈ પણ માણસ બહારથી અહીંયા આવે જમવા કરવાનું, બહુ સસ્તું ને સારું. 60 રૂપિયામાં અનલિમિટેડ મળે. બહાર જાઓ એટલે 180, 150 ને એમ રૂપિયા લે.
એટલે જમવામાં ને રહેવામાં સસ્તું છે.
જમવામાં, રહેવામાં બધી રીતના સારું અહીંયા.
મિનિમમ 1 લાખ રૂપિયા તો જોઈએ જ બેન.
કેમ કે અહીંયા છે ને રહેવાનું મોંઘવારી તો છે જ, કારણ ભાડેથી રહેવા માટે 15,000 17,000 ભાડું લે છે. પછી કોઈ આપણે વાહન જવા આવવાનું 5-10 હજાર ઈ જાય આપણી. પછી શાકભાજી બધું, આ કરિયાણું બધું અત્યારે મોંઘવારી બહુ છે. દૂધ બૂધ લેવું હોય, આ છોકરાઓ નાના હોય, ક્યાંય દૂર દૂર મળે તો ત્યાંથી છેકથી રિક્ષા કરીને જવું કે પછી વાહન હોય તો વાહનથી કરીને જાય. અત્યારે ભાવનગરમાં રહેવું મોંઘું તો છે જ, અમને તો વધારે લાગે છે, કારણ કે સેલેરી એટલી હોય નહીં અને એમાં રહેવું પડે, એટલે બધાની વચ્ચે રહેવું એટલે સામાન્ય રીતે વ્યવસ્થિત રહેવું મોંઘું લાગે છે બહુ જ.
મોંઘું લાગે એવું છે.
bhavnagar તો મોંઘું તો છે જ, એમાંય રહેવા માટે બહુ મોંઘું છે.
બીજા સિટી કરતાંય મોંઘું છે?
ભાડે બીજા એટલે અમદાવાદ કરતાં સસ્તું છે. અમે જુનાગઢ રહી છીએ અને જુનાગઢ કરતાં bhavnagar મોંઘું લાગે છે અમને ભાડા માટે. મકાનના ભાડા બહુ વધી ગયા છે. 15,000 17,000થી તો ખાલી બે બેડ હોલ કિચન જ મળે છે, એ નાના નાના. સારી એવા જગ્યાએ તો નહીં જ, પોશ એરિયામાં દૂર દૂર જવું પડે છે એટલા માટે.
10-12 હજાર હોય તો થઈ રહે કે હા.
સસ્તું છે એમ ને?
સસ્તું છે.
રહેવા ખાવા માટે?
રહેવા ખાવા માટે બહાર બહુ ફરવાનો શોખ હોય ને તો 15-20 હજાર રૂપિયા જોવે. રવિવારે બહારનું ખાવાનું હોય હોટલોમાં ને એમાં તો ન હાલે.
તો નો ચાલે એમ ને, નહીતર 10-15 થઈ રહે.
તો ન.
રહી શકે માણસ 10-15માં?
હા, 10-12માં રહી શકે.
ભાડે રહેતા હો તો પણ રહી શકે?
હા, 2-3 હજાર ભાડું આસાનીથી ભરી, આરામથી ભરી શકે માણસ. હું 3,000માં ભાડે રહું છું પોતે.
કેટલા પગારની જરૂર પડે?
બેન.
ઓકે, કાંઈ વાંધો નહીં.
1 hour later.
દરરોજના 300 રૂપિયા તો કમાવા જ પડે.
દરરોજના 300 રૂપિયા કમાવા પડે એટલે મહિને 9,000ની જરૂર પડે એમ?
હા.
મહિને 9,000 ની થી થઈ રે?
હા.
બીજા સિટી કરતા સસ્તું છે એમ ને?
એક માણસને, આખા ઘરને?
ગમે એને આખા ઘરને, મતલબ કુલ પગાર આખું ઘર ચલાવતા હોય તો પણ.
એક માણસની વાત કરો તો કહું, ઘરનું કહો તો પછી ન કહું.
આ તો એક માણસને કેટલાની જરૂર પડે?
તો
300 રૂપિયા એટલે 9,000 નહીં ને?
ના, 9,000ની તો જરૂર પડે પડે ને પડે જ તે. ને જેને ઘર ન હોય એને તો આ વાત જ જવા દો.
સેલેરી જોઈએ?
30,000 રૂપિયા જોવે.
30,000. બીજા સિટી કરતા સસ્તું છે કે?
હા, એટલે ભાડા ઉપર અત્યારે ભાડે મકાન 5,000 7,000માં મળી જશે, એટલે બાકી 30,000 35,000 તો મિનિમમ થાય તમારે મહિને.
ખાણીપીણીમાં ને એમ તો?
હા, એમાં બહુ સસ્તું છે bhavnagar.
બીજા સિટી કરતા સસ્તું છે એમ ને?
હા, બહુ બહુ બીજા કરતા સસ્તું છે.
ભાવનગરમાં રહેવા માટે કેટલા પગારની જરૂર પડે?
8થી 10 હજાર.
8થી 10 હજાર, કારણ કે Bhavnagar સસ્તું છે.
આમ તો સસ્તું જ કહેવાય.
બીજા સિટી કરતા સસ્તું જ કહેવાય એમ ને?
બીજા કરતાં સસ્તું છે, પણ ધંધા એવા છે ને, બીજા સિટીમાં રૂપિયા છે તો ત્યાં ધંધા છે, અહીંયા રૂપિયા ઓછા છે તો ધંધા ઓછા છે, આવક ઓછી છે એમ.
એટલે બે સરખું જ કહેવાય એમ ને?
સરખું જ કહેવાય. તમને એમ લાગે ઓલી બાજુ પૈસા છે, આ બાજુ પૈસા નથી, ત્યાં પૈસા લેવા જાવ તો એવું ને એવું જ છે, સરવાળે શૂન્ય જ છે.
સરખું જ છે એમ ને?
હા, ગાલા.
मिनिमम 10 से 1,000 तो होनी चाहिए।
10-1 हजार उतने से हो जाएगा?
हाँ, मिनिमम मिनिमम है ना, ज़्यादा तो जितना उतना अच्छा है, लेकिन मिनिमम अब एक वन रूम BHK मिल जाता है 5,000 में, बाकी फिर अपना खर्चा मान।
और रहने खाने में अच्छा है?
हाँ, खाने में सस्ता है, रहने में भी सस्ता है, compare to other state it is cheapest.
और गुजरात के अदर सिटी से अच्छा है कि सस्ता है?
हाँ। हाँ, दूसरी स्टेटों से सस्ता है और अच्छा भी है, रहने के लिए और सब चीज़ों में सस्ता है।
अदर सिटी से।
हाँ, राइट, अगर आप दूसरे सिटी से कंपेयर करें, उनके कंपेयर bhavnagar ज़्यादा अच्छा है, चीप एंड बेस्ट है।
તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.